ફિલ્મ ડાયરેક્ટર અને પ્રોડ્યુસર રામ ગોપાલ વર્માની ઓફિસની બહાર હંગામો થયો. તેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો, જેમાં કેટલાક લોકો આગચંપી સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. રામ ગોપાલે પોતાની પોસ્ટમાં આંધ્રના પૂર્વ સીએમ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ પર આરોપ લગાવ્યા છે.
ફિલ્મ નિર્માતા રામગોપાલ વર્માએ ટ્વિટર પર એક વિડીયો શેર કર્યો. વિડીયોમાં કેટલાક લોકો રસ્તા પર આગ લગાવતા જોવા મળે છે. રામગોપાલે ટ્વીટમાં તેલુગુ દેશમ પાર્ટીના વડા અને આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ, તેમના પુત્ર નારા લોકેશ અને દક્ષિણ ફિલ્મના હીરો પવન કલ્યાણને ટેગ કર્યા. રામગોપાલે લખ્યું કે તમારા લોકો મારી ઓફિસની બહાર હંગામો મચાવી રહ્યા છે. પોલીસ આવતા જ આ લોકો ભાગી ગયા. એન ચંદ્રબાબુ નાયડુના પુત્ર નારા લોકેશે રામગોપાલ વર્માની ફિલ્મ વ્યૂહમને લઈને તેલંગાણા હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. આ ફિલ્મ ઓગણત્રીસમી ડિસેમ્બરે રિલીઝ થઈ રહી છે. નારા લોકેશે આરોપ લગાવ્યો કે ફિલ્મમાં તેના પિતાની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. નારા લોકેશે પોતાની અરજીમાં હાઈકોર્ટને આ ફિલ્મનું સેન્સર પ્રમાણપત્ર રદ કરવાની વિનંતી કરી છે. ટીડીપીના રાષ્ટ્રીય મહાસચિવ નારા લોકેશે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે ફિલ્મના નિર્દેશક અને નિર્માતાએ ચંદ્રબાબુ નાયડુના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કર્યું છે. નારાએ આરોપ લગાવ્યો કે આ ફિલ્મ રાજ્યના મુખ્યમંત્રી વાયએસ જગનમોહન રેડ્ડીના સમર્થનથી બનાવવામાં આવી છે. તેમણે કહ્યું કે ફિલ્મ બનાવવાનો હેતુ વિપક્ષી પાર્ટીની છબીને નુકસાન પહોંચાડવાનો છે. દિગ્દર્શક અને નિર્માતા તરીકે રામગોપાલ વર્મા પહેલા પણ ઘણી ખોટી ફિલ્મો રજૂ કરી ચૂક્યા છે. હવે આ અરજીમાં આગામી દિવસોમાં સુનાવણી થશે. રામગોપાલ વર્માએ વિજયવાડાના ઇન્દિરા ગાંધી મ્યુનિસિપલ સ્ટેડિયમ ખાતે વ્યૂહમ માટે એક ભવ્ય પ્રી રિલીઝ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. તેમણે નારા લોકેશ, ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણને પણ આમંત્રણ આપ્યું હતું. Bureau report, G.